સરકાર રોડ ઉપર દાંડિયા રમાડશું સૈયદ બાવા પ્રતિસાવા છે જે જિલ્લા પંચાયતમાં ચૂંટાયેલા છે ત્રણ ટ્રોન થઈ ગયો મારી સાથે જીવરાજસિંહ જડેજા છે જે સામાજિક આગેવાન છે મિત્ર પણ છે અને એમનું જે કામ છે દરેક સમાજને સાથે રહી દરેક લોકોને સાથે રાખી અને હક અધિકારો માટે લડાયેલી લડવી મારી સાથે મનસીભાઈ બપાલ છે એ તાલુકા પંચાયતમાં ચૂંટાયેલા છે કોંગ્રેસમાંથી અને એમનો પણ હંમેશા સપોર્ટ રહ્યો છે માટે સાત તારીખના આજ સોમવારના સાત તારીખના અગિયાર વાગે આપણે રોડ ચક્કા જામ કરવાનું છે એનામાં મોટી સંખ્યામાં લોકો હાજરી આપો કારણ કે આ ધરતી છે ને એ વીરોની ધરતી છે અને દરેક સમાજના લોકોએ આ ધરતી ઉપર પોતાનું બલિદાન આપ્યું છે માટે અમે અબલાસાની જનતા જાગો હક્ક અને અધિકારો માટે આજે અબડાસાની જનતાના ખેડૂતોને વીજળી ન મળતી હોય નલિયામાં સરકારી હોસ્પિટલમાં કાંઈ વ્યવસ્થા ન હોય નલિયામાં શિક્ષણ બાબતે ચારસો શિક્ષકોની ઘટ હોય અને આપણે એમ કેતા હોઈએ કે ના અમારા જેવો વીમ કોઈ નથી આ વાત તદ્દન ખોટી છે સાચી દેશભક્તિ એ છે જનતાના પ્રશ્નો ઉપાડે અને જનતાની સાથે રહે ખાલી ધર્મના ધંધા અને જાતિના ધંધા ઉપાડવાથી કાંઈ નહીં થાય આ મુદ્દો જે ખેડૂતોનો અને ખાસ વિનંતી છે ભારતીય કિસાન સંઘને જે ઠેકો લઈને બેઠા છો તમે તો મહેરબાની કરી અને તમારી જવાબદારી છે એ જવાબદારીને પૂરી કરવા માટે સાત તારીખના નલિયા હાઇવે બંધ કરવામાં આવશે અગિયાર વાગે ક્યાંક ને આપ હાજરી આપજો